મમરા તો ફ્રેન્ડ્સ તમે અનેક વખત બનાવ્યા હશે, પણ ફ્લેવરવાળા મમરા ક્યારે બનાવી ટ્રાય કર્યા છે? જો ન કર્યા હોય તો આ વિડીયો તમારા માટે નવો છે, તો જરૂરથી વોચ કરજો મારો આ વિડીયો. ચાલો આપણે બનાવીએ ફ્લેવરવાળા નવી રીતે સેવ મમરાની રેસિપી. તો અહીં મમરા લઈ લીધા છે, અડધી થેલી જેટલા મમરા લીધા છે, તેને સાફ કરી લીધા છે અને ગેસ ઉપર થોડી વાર માટે શેકી લીધા છે. હવે કડાઈયામાં આપણે તેલ લઈ લેવાનું છે. તેનામાં આપણે એક વાટકી અથવા બે વાટકી જેટલા શિંગદાણા, તમને જેટલા પસંદ હોય એટલા ઉમેરી દેવાના છે. અહીં આપણે શિંગદાણાને તળવાના છે. તો શિંગદાણાનો કલર ચેન્જ થાય અને તેનામાંથી તતડ તતડનો અવાજ આવે ત્યારે જ આપણે શિંગદાણાને બહાર કાઢવાના છે. પ્રોપર રીતે તે તળાઈ જવા જોઈએ. જો તળાશે નહીં તો એ ચાવવામાં ક્રિસ્પી નહીં લાગે એટલા માટે. તો તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે શિંગદાણાનો દાણો જે છે એ ફૂટેલો છે. તો આ રીતના ફૂટી જાય ને એટલે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો અહીં હું બધા જ શિંગદાણા કડાઈયામાંથી બહાર કાઢી લઈશ અને ત્યાર પછી આપણે આગળના ઇન્ગ્રીડિયન્ટને તળીશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ રીતે આ મમરા બનાવી રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, આ શિંગદાણા આપણે જે તળીને રાખ્યા એ આપણે મમરામાં અત્યારે જ એડ કરી દઈશું, કારણ કે શિંગદાણામાં તેલ છે એટલે એ તેલ બધું જ મમરા પી લે, એટલા માટે મેં અત્યારે જ એડ કરી દીધા છે. હવે એ જ ગરમ તેલમાં આપણે 3થી 4 નંગ જેટલા તીખા લીલા મરચાં લઈ લેવાના છે. તેને સમારી અને આ ટાઈપના આપણે કટ કરી અને તેને પણ તળી લેવાના છે, જેમ આપણે મગફળી તળી તેમ. થોડા ક્રિસ્પી કરવા હોય તો તમે મરચાંને થોડા ક્રિસ્પી કરી શકો છો. તો અહીં હું મરચાંને પણ બહાર કાઢી લઈશ. ત્યાર પછી આપણે આગળનો ઇન્ગ્રીડિયન્ટ ફ્રાય કરીશું, તો જે છે લીમડો. તો અહીં મેં વધારે ક્વોન્ટિટીમાં લીમડો લઈ લીધો છે, એક વાટકી જેટલો લીમડો લીધો છે. એ પણ તળાઈને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળવાનું છે, પછી તેને આપણે બહાર કાઢી લેવાનું છે. તો આમ આપણે લીમડો આખે આખો ઉમેરી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે તેને ક્રશ કરીને ઉમેરશું, તેનો ફ્લેવર એકદમ સરસ એવો આવશે. સાથે સાથે આપણે બીજા પણ ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરીશું. તો અહીં મેં એક વાટકી જેટલો ફુદીનો લઈ લીધો છે. ફુદીનો ધોઈ તેને કોરો કરી અને યુઝમાં લીધો છે. અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે ફુદીનો પણ એકદમ સરસ એવો તળાઈને ક્રિસ્પી થઈ ગયો છે તેલમાં. તો આપણે તેને બહાર કાઢી લઈશું. તો આ ટાઈપના તમે ફ્લેવરવાળા ફુદીનો અને લીમડા સાથે સાથે આપણે ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ પણ ફ્રાય કરીશું. તો એ રીતના તમે ફ્લેવરવાળા મમરા બનાવશો ને ફ્રેન્ડ્સ, તો એકદમ ટેસ્ટી એવા ચટાકેદાર લાગશે. તો રૂટીન મમરા ખાઈને કંટાળ્યા હો તો આવા નવા મમરા તમે બનાવી શકો છો. હવે મેં કોથમીર લઈ લીધી છે, લીલી કોથમીર. તો ઘરમાં ક્વોન્ટિટીમાં ઓછી હતી કોથમીર, તો કોથમીરના આપણે અહીં પાંદડા જ લેવાના છે, તેની ડાળખી બિલકુલ નથી લેવાની. પાંદડા બધા અલગ કરી અને તેને પણ આપણે ફ્રાય કરી લેવાના છે. તો તમને એ પણ એક વાટકી જેટલા જ લેવાના છે. તો લીમડો સાથે સાથે ફુદીનો અને ધાણા એ ત્રણની ક્વોન્ટિટી એક સરખી લેવાની છે, તો ટેસ્ટ વધારે સારો એવો આવશે. ધાણા ઘરમાં ઓછા હતા એટલે મેં અહીં ઓછા યુઝમાં લીધા છે. જો ધાણાનો પાવડર પણ હોય તો એ પણ તમે યુઝ કરી શકો છો. હવે આ ત્રણેય ઇન્ગ્રીડિયન્ટને આપણે મિક્સીના જારમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી મરચાં પણ ઉમેરી દઈશું જે આપણે ફ્રાય કર્યા તે, અને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને પીસી લઈશું. ધ્યાન રાખજો, આનામાં આપણે કશું જ એડ નથી કરવાનું. અહીં તમે વિચારતા હશો કે આમને આમ કેમ પીસાશે, પણ તેલમાં આપણે તળ્યા છે એટલે આસાનીથી તે પીસાઈ જશે, તો તેનામાં આપણે કાંઈ એડ નથી કરવાનું. હવે જે કડાઈમાં તેલ હતું ને એને મેં પાછું ગરમ કરી લીધું છે અને ગરમ તેલમાં આ બધા પીસેલા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી દીધા છે અને તેને આપણે સાતળવાના છે, જેથી કરીને તેનામાં મોઇશ્ચરનો ભાગ હોય ને એ બધો જ નીકળી જાય, તેનામાં જેટલી ભીનાશ હોય ને એ બધી જ નીકળી જાય, જેથી આપણા મમરા પણ બગડે નહીં. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ વઘારને આપણે મમરામાં રેડી દઈશું. બાકીના પણ ઇન્ગ્રીડિયન્ટ આપણે અહીં ઉમેરવાના છે, તો વીડિયો ફૂલ વોચ કરજો. અધૂરી રેસિપી જોશો તો તમારો વીડિયો સારો નહીં બને, કારણ કે આગળ પણ આપણે બીજું બધું ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં કઢાઈમાં થોડા મમરા એડ કરીને આપણે ચલાવીને તેને કાઢી લઈશું મમરાને. હવે થોડું મિક્સ કરીને આગળના ઇન્ગ્રીડિયન્ટ આપણે અહીં ઉમેરી દઈશું. તો સૌપ્રથમ તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો બહુ મીઠું ન ઉમેરતા, આગળ આપણે સંચર પાવડર પણ વાપરવાના છીએ. હવે એક આખી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર લીધો છે, કારણ કે આપણે આખું જીરું કે આખી રાઈ કે કશું જ નથી ઉમેર્યું એટલા માટે પીસેલું જીરું લીધું છે. સાથે સાથે એક ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે અને એક ચમચી જેટલો આપણે અહીં સંચરનો પાવડર લીધો છે, જેનો ટેસ્ટ એકદમ સારો એવો આવે છે આ મમરામાં. હવે થોડી ખટાશ આપવા માટે મેં અહીં લીંબુના ફૂલ વાપર્યા છે. તમને ન વાપરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે થોડી ખાંડ વાપરીશું. તો આ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ખાંડ ન વાપરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં ખાંડ અને ખટાશ એટલા માટે વાપરી છે કે ચટપટો તેનો ટેસ્ટ આવે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટને મિક્સ કરી લઈશું. એકથી બે મસાલા આપણે પાછળથી વાપરીશું. તો સરસ રીતે આપણે મમરાને મિક્સ કરી લઈશું. હવે આપણે અહીં ઉમેરી દઈશું 1થી 1.5 ચમચી જેટલો હળદરનો પાવડર અને લાલ મરચાંનો પાવડર વાપરીશું. તો તીખા આપણે લીલા મરચાં લીધા છે એટલે તમે કાશ્મીરી લાલ મરચું વાપરશો તો ચાલશે, અને વધારે તીખા તમે ખાતા હો તો તમે તીખો લાલ મરચાંનો પાવડર પણ લઈ શકો છો. મેં અહીં કલર માટે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ફરી પાછું બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ જે ફ્લેવરવાળા મમરા છે ને તેને આપણે હાથથી જ મિક્સ કરવા પડશે, ચમચાની મદદથી એ બરોબર રીતે મિક્સ નહીં થાય, એટલે આપણે ચમચાને કાઢી અને હાથની મદદથી તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એકદમ રગદોળીને આપણે હાથથી તેને મિક્સ કરી લેવાના છે. તો અહીં મેં બધા જ મિક્સ કરી લીધા છે, તમે અહીં જોઈ શકો છો. તો બધો જ ફુદીનો, સાથે સાથે લીમડો અને આપણે અહીં ધાણા પણ ઉમેર્યા છે. તો એ બધા જ તમે અહીં જોઈ રહ્યા છો કે મમરામાં દેખાઈ રહ્યા છે. તો આમ આપણે લીમડાનો યુઝ કરતા હોઈએ છીએ ને, તો લીમડો બધા જ ખાવામાં કાઢી મૂકતા હોય છે. તો અહીં આપણે આ રીતના પીસીને તેને એડ કરશું એટલે તેનો ફ્લેવર પણ સારો આવશે અને કોઈ પણ લીમડો દેખાશે તો કાઢશે પણ નહીં. તો એવી રીતના આજે આપણે આ મમરા બનાવ્યા છે અને સ્વાદમાં ખૂબ જ સારા એવા લાગે છે. રૂટીનમાં આપણે હળદર મરચાંવાળા મમરા તમે ખાઈને કંટાળ્યા હો તો એક વખત આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. વિડીયો તમને કેવો લાગ્યો છે એ તમારા અનુભવ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં કહેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં રતલામી સેવ વાપરી છે. તમે બેસનની મોડી જે સેવ આવે છે એ પણ વાપરી શકો છો. તમને જે સેવ એડ કરવી હોય એ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.